બેટફેર ડોટ કોમ નેક્સ્ટ કેચ ડોટ કોમ પવન એક્સવેન ઇંગ્લિશ નાઇન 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 જેવી પ્રતિબંધિત પ્લેટફોર્મ્સ દ્વારા કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ટ્રેન્ડિંગ અને સ્પોટ બેટિંગ ચલાવતા હતા અલગ અલગ બેંક ખાતાઓ મારફતે રૂપિયા નવસો અડતાલીસ કરોડથી વધુના નાણાકીય લેવડદેવડ થઈ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે મુખ્ય આરોપી નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા સહિત અન્ય આરોપીઓની ઓળખ થઈ છે સાથે જ બે આરોપી ફરાર છે જેમાં જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયાનો સમાવેશ થાય છે પોલીસે તપાસ દરમિયાન કુલ રૂપિયા સત્તર પોઈન્ટ ત્રીસ લાખ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે જેમાં મોબાઈલ લેપટોપ રોકડકમ ડોક્યુમેન્ટ્સ અને ઇલેક્ટ્રોનિક સાધનોનો સમાવેશ થાય છે આરોપીઓ સોફ્ટવેર ડેવલપર્સ મારફતે ડુપ્લિકેટ ટ્રેન્ડિંગ અને ગેમિંગ પ્લેટફોર્મ બનાવી સોશિયલ મીડિયા મારફતે લોભામણી સ્કીમો આપી રોકાણકારોને ફસાવતા હતા યુઝર આઈડી અને પાસવર્ડ આપીને ગ્રાહકોને જાણી જોઈને હારજીતના આધારે ફાયદા મેળવતા હતા આ સમગ્ર ઓપરેશનમાં પીઆઈ એસ સોનારા પીએસઆઈ આરએસ ભાટિયા સહિત એસઓજી ટીમના કુલ ચૌદ પોલીસ કર્મચારીઓની કામગીરી પ્રશંસનીય રહી છે સુરત એસઓજી ને ઇન્ફોર્મેશન મળી હતી કે સન્નાચર ડેવલપમેન્ટની ઓફિસની આડમાં મેરિટિયન બિઝનેસ સેન્ટર લજામણી ચોક ખાતે અમુક લોકો ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગ તથા ઓનલાઈન સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ડબ્બા ટ્રેડિંગ કરી રહ્યા હતા એસઓજીની ટીમ ત્યાં ગઈ ત્યાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે નવસો તેતાલીસ થી વધુ કરોડના વ્યવહારો મળી આવેલ છે ચાર સાડા ચાર કરોડ થી વધુ ના બેંક વ્યવહાર મળી આવેલ છે ટોટલ મુદ્દામાં નવ ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ પાસબુક રોકડ દસ લાખ વગેરે મળી આવેલ છે અને સેબી એક્ટ અને બીએનએસ ત્રણસો આડત્રીસ એટલે કે બોગસ ડોક્યુમેન્ટ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે છેલ્લા દસ વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરતો હતો અને છેલ્લા દોઢેક વર્ષથી આ જગ્યાએ આ લોકો પ્રવૃત્તિ કરતા હતા લોકોને પાસવર્ડ આપતા હતા ત્યારબાદ જે લોકો માઇનસ જતા એ લોકો ત્યાં તો એમની પાસેથી રહેતા હતા કાં તો એ લોકોને આપતા હતા આવી પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી મુખ્ય જે આમનો ગુનો એ છે કે એ લોકો બીજાને એકાઉન્ટનો ઉપયોગ કરીને એની અંદર ટ્રાન્ઝેક્શન કરતા હતા તથા જે સેબીના રૂલ રેગ્યુલેશન છે એનું વાયોલેશન કરતા હતા અને જે જે સરકારને ટેક્સ ભરવો પડે ટેક્સ નહીં ભરી અને કાળા નાણાથી આ સંપૂર્ણ વ્યવહાર ચાલતો હતો આ જે આરોપીઓ છે ચારે અમરેલાના મૂળ વતન છે બાકી રહે છે અહીંયા બે મુખ્ય આરોપી નંદલાલ અને વિશાલ નંદલાલ વિરુદ્ધમાં તો અગાઉ ચોકબજારમાં અને અમદાવાદમાં પણ ગુનો દાખલ થયો છે ડબ્બા ટ્રેડિંગનો એટલે આ પહેલા કાગળ ઉપર ડબ્બા ટ્રેડિંગ કરતો તો દસ લાખ દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરતો હતો અત્યારે દોઢેક વર્ષથી અહીંયા કરે છે અત્યારે જે છ છ આરોપી છે તમામ સેમ કલમમાં અરેસ્ટ એરેસ્ટ કરે છે ત્યારબાદ જે આની અંદર તપાસમાં નીકળશે જે બસો થી બસો પચાસ લોકો અને ગ્રાહકો છે એમાં પણ જો એ લોકો જાણતા હશે કે આ ગેરકાયદેસર છે અને આ પ્રવૃત્તિમાં જોડાયેલા છે તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે